નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના લોકલાડીલા સિંગર એવા અર્જુનભાઈ અને જબરજસ્ત હિટ ગીતો આપનાર એવા આપણા ગબ્બરભાઈએ સુઈગામની મુલાકાત લીધી હતી. તો મિત્રો, ત્યાં સુઈગામના લોકોએ અર્જુનભાઈ અને ગબ્બરભાઈને જોઈને એમની આંખમાં હરખના આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા, ગબ્બરભાઈ, આજ સુધી અહીં કોઈ પણ સેવા કરવા માટે આવ્યું નથી, એક તમે આવ્યા છો. તો પહેલાં તો ગબ્બરભાઈ અને અર્જુનભાઈનો ખૂબ ખૂબ આભાર કે લોકોને સેવા કરવાની હોય તો પહેલાં આ ભાઈઓ હોય છે. તો વિડીયો બનાવવાનો હેતુ એક જ છે કે વિડીયો જોઈને કોઈને સેવા કરવાની ઈચ્છા થાય તો એ પણ સેવા કરી શકે. તો વિડીયો પૂરો જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ભાઈ, કોઈ કોઈ એવું હોય ને આપણે ના પોકાડી શકતા હોય તો કોઈ અમના અંગાત બી હાલ દેજો ને કોઈ આલી કોઈ એવું જગ્યા હોય તો તમારું થ્રુ કે એવું હોય તો તમે આપણે બોલજો.
તમારો ખૂબ આભાર છે, તમારા વાંય પગલા છે. હવે ખજૂરભાઈ, ખૂબ તમારો ખૂબ
ના ના ના, ખજૂરભાઈ નહીં, ખજૂરભાઈ ના તોલે મારું કોમ નહીં. ખજૂરભાઈ તો એક રાજા વાઘ છે, એમને જોઈને તો લાખો લોકો છે શીશા છે સેવા કરવાનું, અને થોડા ઘણું અમે શીશા તો ખજૂરભાઈને જોઈ શીશા છે.
તમારો દરિયા કેવડાય આ ભૂમિ ઉપર તમે પગલા મેલે. હા, વાત સાચી.